ગુજરાત રાજ્યમાં 2 દિવસના વિરામ બાદ ફરી વખત વરસાદી સિસ્ટમ જામી છે. અત્યારે તમે જોઈ શકો છો ગુજરાતના સૌરાષ્ટ્ર લાગુના વિસ્તારની અંદર ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જેમાં ભાવનગર, અમરેલી, જસદણ, બોટાદ, ગોંડલ આ વિસ્તારોની અંદર અત્યારે વરસાદ ભૂકા બોલાવી રહ્યો છે. આ સાથે ગુજરાત રાજ્યના અમુક જિલ્લાઓની અંદર તો મિત્રો છૂટાછવાયા સ્થળો ઉપર છે વરસાદી સિસ્ટમનો ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે. વેધર એનાલિસિસ રિપોર્ટ અને આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા જે આગાહી કરવામાં આવી રહી છે, આ બંને આગાહીને આપણે જોઈએ તો ગુજરાત રાજ્ય તરફ અત્યારે બે સિસ્ટમ છે એ એક્ટિવ થઈ અને અસર પહોંચાડી શકે છે. એક બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ અને એક અરબ સાગરની લો પ્રેશર સિસ્ટમ. બંને સિસ્ટમ મિત્રો ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોથી લઈ અને મધ્ય ગુજરાતના ઉત્તર પૂર્વીયના ભાગો વચ્ચે છે અસર પહોંચાડી શકે છે. વેધર એનાલિસિસ પ્રમાણે આ બીજી પણ આગાહી જોઈએ, જેમાં અત્યારે અરબ સાગરની અંદર સક્રિય થઈ અને આગળ ગતિ કરી રહી છે. સાથે બીજી લો પ્રેશર સિસ્ટમ છે બંગાળના ખાડી તરફ છે એ વરસાદી સિસ્ટમનો ભેજવાળો પવનો છે એ અને વાદળોનો જે ઘેરાવો સતત વીજળીના કડાકા ભડાકા સાથે મધ્ય ભારત તરફ આગળ વધી અને દક્ષિણી ઉત્તર પૂર્વના ભાગ વચ્ચે છે એ આ સિસ્ટમ અત્યારે પહોંચી એવું જોવા મળી રહ્યું છે. અને હવે પછીના દિવસોની અંદર એટલે કે 15 તારીખ સુધીમાં આ સિસ્ટમનો ઘેરાવો છે સતત ગતિ કરી અને ગુજરાત રાજ્યના ઉત્તર ભાગ, દક્ષિણ ભાગ અને મધ્ય પૂર્વના ભાગ વચ્ચે છે એ આગળ વધશે અને ત્યાં વરસાદ લાવશે. 11, 12 અને 13 તારીખની જે આગાહી કરવામાં આવી હતી એમાં ગુજરાત રાજ્યમાં અત્યારે મિત્રો 11, 12 અને 13 જુલાઈ વચ્ચે ભારેથી અતિભારે વરસાદની જે એક નવી સિસ્ટમ જોવા મળશે. તેમાં ઘણા બધા વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ તો અત્યારે બની ગયું છે. અમુક જિલ્લાઓની અંદર તો ધોધમાર વરસાદ પણ વરસવાનું શરૂ થઈ ગયું છે. દરેક અપડેટ અને દરેક આગાહી તમને જણાવું એ પહેલાં તમે આજનો આ વિડીયો કયા સ્થળો ઉપરથી અથવા તો કઈ જગ્યાએથી જોવો છો એ નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. જો તમારા ગામનું નામ હોય અથવા તાલુકાનું નામ હોય તો આવનારા સમયની અંદર પ્રોપર આપણે એ અંગેની પણ માહિતી આપીશું. તો નીચે ખાસ કરી કમેન્ટમાં જણાવી દેજો તમારા શહેર કે તાલુકા કે જિલ્લાનું નામ. હવે અત્યારે તમને જણાવી દઈએ તો ગુજરાત રાજ્યમાં અત્યારે સતત છેલ્લા 2 દિવસથી વરાપની જે આગાહી હતી એ વરાપની હવે આગાહી પૂરી થવા આવી છે, કારણ કે હવે 11, 12 અને 13 3 દિવસ સુધી છે એ ભારેથી અતિભારે રહેવાનો છે. વરસાદીય ઘેરાવો પણ ગુજરાત રાજ્ય તરફ જામી ગયો છે. અહીંયા તમે સ્ક્રીન ઉપર પણ જોઈ શકો છો ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યારે વાદળછાયું વાતાવરણ છે. દ્વારકા, જામનગર, થાન, જૂનાગઢ, ઉના, ભાવનગર, વડોદરા, સુરત, અમદાવાદ લાગુના વિસ્તારોની અંદર પણ ભારેથી અતિભારે વાદળોનું સંક્રમણ જોવા મળી રહ્યું છે. અત્યારની જે સ્થિતિ તમે જોઈ શકો છો, વેધર એનાલિસિસ દ્વારા જે આગાહી કરવામાં આવી રહી છે એ અને નવી જે ચાર્ટ રિલીઝ કરવામાં આવ્યો છે આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા એ પણ આજના વિડીયોમાં જાણીશું. તો વિડીયોને ખાસ તમે છેલ્લે સુધી જોતા રહેજો. અત્યારનું જે લેટેસ્ટ હવામાન છે એમાં ગુજરાત રાજ્યમાં વાદળછાયું વાતાવરણ છે. 12 તારીખના વહેલી સવારથી જ ગુજરાતના દક્ષિણી ભાગ, સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વીય ભાગ તમામ જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. એટલે કે તો જે 12 તારીખ સુધીની આગાહીથી છે એ વરસાદી નવો રાઉન્ડ પણ શરૂ થાય એ માટેની એક લાંબી આગાહી કરવામાં આવી રહી છે. ટૂંકા ગાળાની જે આગાહી હતી હવે પૂરી થઈ ગઈ છે, કારણ કે નવી આગાહી પ્રમાણે હવે જે પણ આગાહી કરવામાં આવશે લાંબા ગાળા પ્રત્યેની આગાહી કરવામાં આવશે. અત્યારના જે વેધર એનાલિસિસના મોડલો છે એમાં પણ તમે જોઈ શકો છો, ગુજરાતના ભાવનગર, અમરેલી, બોટાદ, જસદણ વિસ્તારોની અંદર વાદળનો એક ઘેરાવો બન્યો છે. આ ઘેરાવો સતત આજે વહેલી સવારથી જ છે વરસી રહ્યો છે અને અમુક જિલ્લાઓની અંદર તો અત્યારે ભૂકા કાઢી નાખ્યા છે. વરસાદ પડવાને લઈને જે છે તારાજી પણ સર્જાની છે. પરંતુ એ પહેલાં તમને જણાવી દઈએ તો અત્યારે ગુજરાત રાજ્યના જે વિવિધ મોડેલો છે એમાં પણ જણાવવામાં આવી રહ્યું છે કે સૌરાષ્ટ્ર અને દક્ષિણી પૂર્વના ભાગ વચ્ચે છે વરસાદી સિસ્ટમનો ઘેરાવો જામશે અને આ જ ઘેરાવો ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોથી પસાર થઈ મધ્ય પૂર્વના ભાગ અને સૌરાષ્ટ્રના તમામે તમામ જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ 13 તારીખ પછી શરૂ થશે. 13 તારીખ પછી છે નવો વરસાદનો રાઉન્ડ પણ શરૂ થશે. આ સાથે વરસાદી સિસ્ટમનો ઘેરાવો પણ છે એ 13 તારીખથી ગુજરાત રાજ્ય તરફ નજીક આવતો જોવા મળી રહ્યો છે. મોડેલ ચાર્ટ પ્રમાણે પણ જોવા જઈએ તો અત્યારે જે મોડેલ ચાર્ટના આ જે આંકડાઓ અત્યારે રિલીઝ કરવામાં આવ્યા છે એમાં પણ દર્શાવવામાં આવ્યું છે ગુજરાત રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદીનું જોર છે એ દક્ષિણી ભાગના વિસ્તારો, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો અને ઉત્તરના મધ્ય ભાગના વિસ્તારોની અંદર જોવા મળી રહ્યું છે. અત્યારના જે ચાર્ટ આધારિત જે અપડેટ અને આગાહી કરવામાં આવી રહી છે એમાં પણ તમને દર્શાવી દઈએ તો અત્યારે કચ્છ લાગુના વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ છે. સાથે ગુજરાત રાજ્યના જે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના 3થી 4 જિલ્લા સાથે ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અમુક જિલ્લાઓને બાદ કરતા તમામ જિલ્લાઓની અંદર છે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ પ્રકારની એક તમને વરસાદ ક્યારે પડશે, વરસાદ કેવો પડી રહ્યો છે એ માટેની આગાહી દર્શાવીએ તો અહીંયા મેપમાં પણ તમે જોઈ શકો છો વરસાદ કેવો પડી રહ્યો છે. તો દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારો સિવાય દરેક જિલ્લાઓની અંદર અત્યારે ધોધમાર વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. લેટેસ્ટ જે હવામાન વિભાગની આગાહી કરવામાં આવી છે એમાં પણ જણાવવામાં આવ્યું છે કે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર માછીમારોને આગામી 5 દિવસ માટે છે એ દરિયા ન ખેડવા માટેની સૂચના આપવામાં આવી રહી છે. જો આ રીતના આગાહી કરવામાં આવતી હોય તો મિત્રો એવું માનવું કે આગામી અઠવાડિયું છે એ ભારેથી અતિભારે રહેવાનું છે. ગુજરાત રાજ્યમાં ખાસ કરીને વરસાદ પણ પડશે. વહેલા મોડો વરસાદ પડે એની આગાહી કરવામાં આવી છે, પરંતુ એ તમને આવનારા સમયની અંદર જણાવશું. પર અત્યારે ગુજરાતના જે વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ ભૂકા બોલાવી રહ્યો છે, કયા કયા જિલ્લાઓ છે તો અહીંયા તમે સ્ક્રીન ઉપર પણ તમે ચેક કરી શકો છો. જેમાં અમદાવાદ લાગુના વિસ્તારોની અંદર અત્યારે ભૂકા બોલાવી રહ્યો છે વરસાદ. હિંમતનગર છે, મહેસાણા છે, મોડાસા છે, તેમજ જે મણસા છે, બાયડ છે, આ સાથે બાલાસિનોર છે, લુણાવાડા છે, તમામ જિલ્લાઓની અંદર અત્યારે વરસાદ છે ભૂકા બોલાવી રહ્યો છે. ગોધરા, પીપલોદ તેમજ દાહોદ, ચાંપાનેર, બોડેલી, છોટાઉદેપુર આ વિસ્તારોની અંદર અત્યારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો પહોંચી ગયો છે અને વરસાદ પણ ભૂકા બોલાવી રહ્યો છે. આ વરસાદી સિસ્ટમનો ઘેરાવો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગના વચ્ચે જોવા જઈએ તો કયા જિલ્લાઓની અંદર અત્યારે અસર પહોંચાડી રહ્યો છે તો અત્યારે મિત્રો ભાવનગર લાગુના વિસ્તારો તેમજ બોટાદ લાગુના વિસ્તારો, સુરત સિવાય દક્ષિણ ગુજરાતના સુરત છે એ સિવાય અમુક જિલ્લાઓની અંદર તો ભારેથી અતિભારે વરસાદની સિસ્ટમનો ઘેરાવો અને વાદળછાયું વાતાવરણ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. અને અત્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર છે એ સુરત, નવસારી, ડાંગ, તાપી, વલસાડ આ રીતના જે જિલ્લાઓ છે, સિટીઓ છે એ વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ પડવાને લઈને છે એ મોટું અપડેટ જે આવ્યું છે એમાં નુકસાની પણ દર્શાવવામાં આવી રહી છે. તો વેધર એનાલિસિસ રિપોર્ટ પ્રમાણે ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર અત્યારે છે એ સેમ એવું જ છે એ વાતાવરણ થઈ ગયું છે. કારણ કે જો વાતાવરણની અંદર અમુક જિલ્લાઓની અંદર તો છે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, અતિવૃષ્ટિ સર્જાય એ પ્રકારની પણ આગાહી કરવામાં આવી રહી છે, પરંતુ અત્યારે કોઈ પણ પ્રકારના એવા વિવિધ મોડલ ચાર્ટ છે દર્શાવવામાં આવ્યા નથી, જેના થકી આપણે એવું જાણી શકીએ કે ગુજરાત રાજ્યમાં હવે પછી વાવાઝોડું કે પછી વરસાદી સિસ્ટમનો ઘેરાવો ક્યારે ઓછો થશે અથવા વાવાઝોડું ક્યારે આવશે. તો એ પ્રકારની હજી તો કોઈ અપડેટ નથી, પરંતુ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર દરેક મિત્રોને ખાસ જણાવવાનું કે વેધર એનાલિસિસ રિપોર્ટના ભાગરૂપે અત્યારે સિસ્ટમનો ઘેરાવો મજબૂત બન્યો છે ને આ ઘેરાવો ગુજરાતના ટ્રફ લાઇનમાં પરિવર્તિત થઈ અને ગુજરાતના દરેક જિલ્લાઓને અસર પહોંચાડશે. વરસાદીય સિસ્ટમની જે આગાહી દર્શાવવામાં આવી રહી છે, જેમાં 12 જુલાઈએ અમરેલી, ભાવનગર, મહીસાગર, દાહોદ, નવસારી, વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી છે. જ્યારે મિત્રો રાજકોટ, જૂનાગઢ, જામનગર, મોરબી, કચ્છ, અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, સુરત, ભરૂચ, આણંદ, ખેડા, મહેસાણા, બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠા સહિતના જે અન્ય જિલ્લાઓ છે એમાં હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે એની આગાહી અત્યારે દર્શાવવામાં આવી રહી છે. આ જ પ્રકારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો બન્યો છે, વાદળછાયું વાતાવરણ રહેલું છે અને ગુજરાતમાં દરેક જિલ્લાઓ ઉપર છે એ અસર બતાવવામાં આવી રહી છે. સિસ્ટમના ભાગરૂપે અત્યારે વરસાદી ઘેરાવો બન્યો છે અને આ ઘેરાવો ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓની અંદર જોવા મળી રહ્યો છે. લગભગ તો 5 દિવસની જે આગાહી દર્શાવવામાં આવી રહી છે એમાં 15 તારીખ સુધીનો આ વાતાવરણ છે એ રહેવાનું છે, જેમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના અમુક ભાગ અને મધ્ય ગુજરાતના અમુક ભાગ, આ ત્રણ વિભાગની અંદર જ વરસાદ છે પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. બાકી કચ્છ લાગુના વિસ્તાર છે, જેમાં ખાવડા છે, ગાંધીધામ છે, રાપર છે, આ ઘણા બધા આવા જિલ્લાઓ છે. કચ્છ લાગુના વિસ્તાર હોય, ઉત્તર ગુજરાતના વિસ્તારો હોય, મધ્ય ગુજરાત સિવાય જે પૂર્વીય પશ્ચિમી ભાગના વિસ્તારો હોય અને જે પ્રકારની આગાહી અત્યારે કરવામાં આવી રહી છે. આગાહીમાં પણ તમે જોઈ શકો છો ગુજરાત રાજ્યમાં છે એ વાતાવરણની અંદર મોટો ફેરફાર થયો છે. દિવસ દરમિયાનનું વાતાવરણ તો સાવ અલગ થઈ ગયું છે, ઉનાળા જેવું વાતાવરણ સર્જાતું જોવા મળી રહ્યું છે. આ પ્રકારે મિત્રો હવે વરસાદનો ત્રીજો રાઉન્ડ છે ક્યારે શરૂ થશે?
તો હેવી રેઇન ફોરકાસ્ટની આગાહી છે ફરી વખત ક્યારે કરવામાં આવશે, સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટી શું ખરેખર થશે કે નહીં? કારણ કે અત્યારે ચોમાસાની ઋતુમાં મિત્રો વીજળીના કડાકા ભડાકા હજુ સુધી ગુજરાતના અમુક જિલ્લા સિવાય છે એ જોવા કે સાંભળવામાં મળ્યા નથી. તો વીજળીના કડાકા ભડાકા સમાન નવું નક્ષત્ર ક્યારથી લાગુ થશે, પુનર્વસુ નક્ષત્ર છે એની અસર ક્યારે જોવા મળશે, દરેક અંગેની જે આગાહી છે એ આપણે આવનારા સમયની અંદર પણ જાણીશું, કારણ કે ઘણા બધા મિત્રોનો આ પ્રકારનો પ્રશ્ન છે. તો એ દરેક મિત્રોને ખાસ જણાવવાનું કે એ પ્રકારની આગાહી પણ આપણે આવનારા સમયની અંદર જાણીશું. હવે તમને લેટેસ્ટ આગાહી જણાવીએ તો ગુજરાત ઉપર અત્યારે વરસાદીય સિસ્ટમનો ઘેરાવો છે નબળો પડ્યો છે, સ્થિતિ છે ખૂબ જ વીક પડી છે, જેના કારણે અત્યારે વરસાદ છે જોવા મળતો નથી. પરંતુ જો અઠવાડિયા સુધી આમ સામાન્ય તાપમાન રહેશે, વાતાવરણની અંદર કોઈ પણ ક્લાઇમેટ ચેન્જ કે ફેરફાર નહીં થાય, તો 15 દિવસ પછીની જે આગાહી છે એની અંદર મિત્રો મોટી ફેરફારની અસરો જોવા મળશે. એ માટેની આગાહી પણ આપણે આપણી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી જોશું. તો એના માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો.